મિત્રો, કુંભના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, તમારી સ્લિપ જોઈને બાગેશ્વર બાબા પણ રડી પડ્યા, કારણ કે તમારી સ્લિપમાં ત્રણ દેશદ્રોહીઓના નામ છે. આ દેશદ્રોહીઓ છેલ્લા તેર વર્ષથી તમારા મૃત્યુનું કાવતરું ઘડી રહ્યા છે. આ દેશદ્રોહીઓ બીજું કોઈ નહીં પણ એક દેશદ્રોહી છે જે તમારા જ ઘરમાં રહે છે અને બે દેશદ્રોહીઓ તમારા જ સગાઓમાંના છે. જ્યારે તમે તેનું નામ જાણશો ત્યારે તમને પણ મોટો આંચકો લાગશે, કારણ કે તમે ક્યારે વિચાર્યું નહીં હોય કે જેના પર તમે આટલો વિશ્વાસ કર્યો હતો, જેના પર તમે તમારી ખુશીનું બલિદાન આપ્યું હતું, તે વ્યક્તિ દેશદ્રોહી બનશે. હું તમને કહી દઉં છું, બાગેશ્વર બાબાનું પ્રિસ્ક્રિપ્શન ક્યારે ખોટું નથી હોતું અને પ્રિસ્ક્રિપ્શનમાં ત્રણ દેશદ્રોહીઓના નામ આવે તે નાની વાત નથી. આ દેશદ્રોહીઓએ તમારી પ્રગતિને અવરોધિત કરી છે અને તમારા ભાગ્યને પણ અટકાવી દીધું છે, જેના કારણે તમે છેલ્લા ઘણા વર્ષોથી તમારા જીવનમાં આગળ વધી શકતા નથી. તેના બદલે તમને દરેક બાબતમાં નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. તમને ચારે બાજુથી ફક્ત દુઃખ જ મળે છે. તમે પૈસાના અભાવથી પણ પરેશાન છો. તમે લોકો પહેલાથી જ ઘર અને પરિવારની સમસ્યાઓથી પરેશાન છો. તમારા મનમાં ઘણી ચિંતાઓ અને તણાવ છે. તમને ઘરમાં શાંતિ નથી મળતી, બહાર પણ શાંતિ નથી મળતી, કારણ કે આ દેશદ્રોહીઓએ તમારા પર ખતરનાક મેલીવિદ્યા, તંત્ર મંત્ર, કાળો જાદુ કરાવ્યો છે. જુઓ, તમે વિચારતા હશો કે મારા દુશ્મનો બહારના હશે, જેઓ મારી ઈર્ષ્યા કરે છે તેઓ દૂરના હશે, પણ કોઈ મિત્ર નહીં. જેઓ તમારી ઈર્ષ્યા કરે છે તેઓ પણ તમારી આસપાસ ફરતા રહે છે. જ્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો ત્યારે આ છુપાયેલા દેશદ્રોહીઓ પોતાનું કામ શરૂ કરે છે અને મિત્રો, તેઓ તમારા ઘર પર કાળો જાદુ કરાવે છે. તેઓ તમને તેમનો ફોટો પકડાવે છે અને પછી તમે દરેક રીતે બંધાઈ જાઓ છો. મિત્રો, ભગવાન પણ તમારા પર આશીર્વાદ વરસાવતા નથી કે તમારા પરિવારના દેવતાઓ પણ તમારું રક્ષણ કરતા નથી. તેથી જ હું તમને મિત્રો કહી રહ્યો હું, આ દેશ દ્રોહીઓના નામ જાણો, કારણ કે જ્યારે તમે તેમના નામ જાણશો ત્યારે તમે પણ ચોંકી જશો. મિત્રો, આજના વિડીયોમાં હું તમને આ દેશદ્રોહીઓ વિશે બધું જ કહેવા જઈ રહ્યો છું. છેવટે તેમણે શું જાદુ કર્યો છે, તમારા પર કયા તંત્રમંત્રનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેની બધી માહિતી હું તમને આપીશ. તમે તેમના ચુંગાલમાંથી કેવી રીતે બહાર આવશો?
મિત્રો, બાગેશ્વર બાબાનું પત્રિકા કોઈ સામાન્ય પત્રિકા નથી. મિત્રો, તમારી સ્લિપમાં દેશદ્રોહીઓના નામ પણ આવી ગયા છે. આ સાથે આગામી સાત દિવસમાં તમારા જીવનમાં એક ખૂબ જ મોટી અને ભયાનક ઘટના બનવાની છે. તમારું આખું જીવન ખોરવાઈ જશે જો તમે સમયસર તમારી જાતને બચાવશો નહીં તો. મિત્રો, તમારા જીવન પર ખૂબ જ મોટું જોખમ મંડરાઈ રહ્યું છે. તમારું જીવન નર્ક બની શકે છે. તેથી જ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો સંપૂર્ણપણે જુઓ, કારણ કે તમારા દુશ્મનો, તમારા દેશદ્રોહીઓ મિત્રોએ સંપૂર્ણ યોજના બનાવી છે. જુઓ, આજકાલ આપણે કોઈ પર વિશ્વાસ કરી શકતા નથી. તાજેતરમાં ઇન્દોર શહેરમાં બનેલી ઘટના વિશે તમે વાંચ્યું જ હશે. લગ્નના આઠ દિવસ પછી નવપરિણીત પતિ પત્ની તેમના હનીમૂન માટે મેઘાલય ગયા હતા, પરંતુ ત્યાં પત્નીએ કપટથી તેના પતિની હત્યા કરાવી દીધી. જેના માટે, એક પ્રેમી માટે, જે પતિ તેની પત્ની પર વિશ્વાસ કરીને બહાર ગયો હતો, તેણે વિચાર્યું હતું કે તે તેની પત્ની સાથે પ્રેમાળ ક્ષણો વિતાવશે અને આગળ પ્રેમાળ જીવન શરૂ કરશે. તે જ પત્નીએ તેને દગો આપ્યો. તેણે ક્યારે સ્વપ્નમાં પણ આવું વિચાર્યું ન હોત. તે પત્નીએ માસ્ક પહેર્યું હતું, તેના ચહેરા પર ખુશી હતી, તે બધા સાસરિયાઓ સામે ખુશ હતી. સાસરિયાઓને પણ વિશ્વાસ નહોતો આવતો કે તેમની પુત્રવધુ આવું કરી શકે છે. તે લગ્નમાં હસતી હતી અને ફોટા પડાવતી હતી, તે તેના પતિ સાથે નાચી રહી હતી, પરંતુ અચાનક જે બન્યું તે ખૂબ જ કાળું સત્ય છે, જેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા કે પત્નીએ તેના પ્રેમી માટે તેના પતિની હત્યા કરી. જરા વિચારો મિત્રો, એક માણસ કેટલો નીચે પડી ગયો છે. તે ચહેરા પર આટલા બધા માસ્ક લગાવીને બેઠો છે, કોઈને કંઈ શંકા નથી, ન તો પતિને, ના તેના સાસરિયાઓનું શું થયું. છોકરી ખૂબ મીઠી વાતો કરતી હતી, તે લોકો સાથે જૂઠું બોલતી રહી. તેણીએ તેના માતાપિતાનું નામ બદનામ કર્યું, તેણીએ તેના સાસરિયાઓને છેતર્યા અને તેના પતિની પણ હત્યા કરી. તેણીએ આખા રાજ્યનું નામ બદનામ કર્યું અને મેઘાલયનું નામ પણ બદનામ કર્યું. તો ગમે તે હોય મિત્રો, હું ફક્ત આટલું જ કહેવા માંગુ છું, આજના સમયમાં વિશ્વાસ ખૂબ જ મૂલ્યવાન વસ્તુ છે, તેથી તેને ફક્ત કોઈના પર જ બગાડો નહીં. તમારી આસપાસ ઘણા લોકો હશે જે તમારા પોતાના હોવાનો ડોળ કરે છે અને તમારા માટે પ્રેમ વ્યક્ત કરે છે, પરંતુ વાસ્તવિકતા શું છે તમને ખબર નથી હોતી કે ક્યારે અને કેવી રીતે ક્યારે બદલાશે, તમે તે સમજી પણ શકતા નથી.
તો મિત્રો, થોડા વધુ સ્માર્ટ કંડક્ટર બનો, તમે તેટલા વધુ સ્માર્ટ બનશો. હવે તમે લોકોની જાળમાંથી પોતાને બચાવી શકશો, નહીંતર મિત્રો, તમારી સાથે પણ આવું થઈ શકે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખો. હવે હું તમને તમારા જીવનના ત્રણ દેશદ્રોહીઓ વિશે માહિતી આપીશ, પણ આગળ વધતા પહેલા કૃપા કરીને વિડિયોને લાઇક કરો, કારણ કે મિત્રો, આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, તમે તમારા જીવનમાં ખૂબ જ દુઃખનો સામનો કરી રહ્યા છો. તમે હંમેશા સમસ્યાઓથી ઘેરાયેલા રહો છો. ક્યારેક તમારા દુશ્મનો તમને પરેશાન કરે છે, ક્યારેક કોઈ દેશદ્રોહી તમને પરેશાન કરે છે, ક્યારેક તમે પૈસાથી પરેશાન છો, ક્યારેક તમે દેવાથી પરેશાન છો, ક્યારેક તમારા પરિવારના સભ્યો તમને પરેશાન કરે છે, ક્યારેક બાળકો તમને પરેશાન કરે છે, ક્યારેક તમને ધંધાની ચિંતા થાય છે, ક્યારેક તમને પરિવાર, મિત્રોની ચિંતા થાય છે. તમારું જીવન આમ જ ચાલે છે. એક સમય આવશે જ્યારે આપણા શ્વાસ પણ બંધ થઈ જશે અને તે છેલ્લી ક્ષણે તમને ખ્યાલ આવશે કે કાશ મેં મારું જીવન જીવ્યું હોત, પણ હું ફક્ત દુનિયાના ભ્રમમાં અટવાયેલો હતો અને જવાબદારીઓ નિભાવતો રહ્યો અને બસ મેં આ જીવનને અલવિદા કહી દીધું. તો મિત્રો, લોકો વિશે ઓછું વિચારો, પોતાના માટે પણ જીવો. વિડિયો ગમે છે? હું એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો બનાવી રહ્યો છું. હું તમને એવી મહત્વપૂર્ણ માહિતી આપીશ જે તમે પહેલા ક્યારે સાંભળી નહીં હોય. વિડિયોને લાઇક કરો અને સાચા હૃદય અને સાચી ભક્તિ સાથે નીચેના કોમેન્ટ બોક્સમાં ત્રણ વખત જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી લખો. હનુમાનજીના આશીર્વાદ તમારા બધા મિત્રો પર રહેશે. તમે નિર્દોષ છો. તમને ખબર નથી કે લોકો કેટલું ગંદુ વિચારી શકે છે. તમને ખબર નથી કે ગંદા કામો કેટલા કરી શકાય છે, તમે કેટલી હદ સુધી જઈ શકો છો. તમને ખબર નથી કે તમે કેટલા નીચે જઈ શકો છો. તમે સમજી શકતા નથી કે તમે મિત્રો ખૂબ જ નિર્દોષ છો. તેથી જ હું કહું છું કે થોડા સ્માર્ટ ડ્રાઈવર બનો. તે જરૂરી નથી કે તમે જેના પર વિશ્વાસ કરી રહ્યા છો તે ખરેખર વિશ્વસનીય હોય. મિત્રો, દરેક વસ્તુને બે દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરો. મિત્રો, આજકાલ ચહેરા પર માસ્ક પહેરવાની જરૂર નથી. પહેલા ચહેરા પર માસ્ક પહેરવામાં આવતો હતો જેથી કોઈ આપણને ઓળખી ન શકે અને કોઈ આપણી વાસ્તવિકતા જાણી ન શકે, પરંતુ આજે લોકો પોતાના અસલી ચહેરા પર એવો માસ્ક લગાવી દે છે કે આપણે તેમની અંદરનું સત્ય જાણી શકતા નથી અને તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. તમારા જીવનમાં ઘણા દુશ્મનો અને દેશદ્રોહીઓ છે જે તમને હંમેશા પરેશાન કરે છે. તેઓ તમને હંમેશા આગળ વધતા અટકાવી રહ્યા છે.
હું તમને કહેવા માંગુ છું મિત્રો, તમે ભૂતકાળમાં ખૂબ જ મહેનત કરી છે. તમે હંમેશા તમારા જીવનમાં આગળ વધવા માટે તૈયારી કરી છે, પરંતુ દરેક વખતે તે તૈયારી અને મહેનત વ્યર્થ ગઈ છે. મિત્રો, તમે આગળ વધી શકતા નથી. તમે શક્ય તેટલું બધું કરવાનો પ્રયાસ કર્યો છે. તમે તમારા ભાગ્યને દોષ આપ્યો છે. તમે તમારા પરિવારના સભ્યોને પણ કહ્યું છે કે તમારા કારણે હું આગળ વધી શકતો નથી. તમે ભગવાન અને ભાગ્યને પણ શાપ આપ્યો છે, પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ બધું કેમ થઈ રહ્યું છે? તમે તેના વિશે વિચાર્યું નથી. મિત્રો, આ બધું એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમારા દુશ્મનોએ તમને સંપૂર્ણપણે બાંધી દીધા છે, તેથી જ તમે આગળ વધી શકતા નથી. તમારા દુશ્મનોથી સુરક્ષિત રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારી કુંડળીમાં ત્રણ દેશદ્રોહી છે મિત્રો, અને બાગેશ્વર બાબાના પરિચયમાં પણ ત્રણ દેશદ્રોહીઓના નામ આવ્યા છે, જે તમને દરેક રીતે પરેશાન કરી રહ્યા છે. પહેલો દેશદ્રોહી મિત્રો છે, જેનું નામ હા મિથુન રાશિનું કાર્ય અક્ષરથી શરૂ થાય છે. તે સ્ત્રી કે પુરુષ હોઈ શકે છે. જો તમારી આસપાસ મિથુન રાશિનો કોઈ વ્યક્તિ હોય તો મિત્રો, તમારા માટે તેનું સત્ય જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો હું તમને તમારી કુંડળીના આધારે, તમારી રાશિના આધારે કહું તો તમારે મિથુન રાશિના વ્યક્તિથી દૂર રહેવું જોઈએ, કારણ કે મિથુન રાશિ અને તમારી રાશિ બિલકુલ મળતી નથી. શરૂઆતમાં બંને વચ્ચે ઘણો પ્રેમ અને વિશ્વાસ હશે, પરંતુ એક સમય આવશે જ્યારે જે વ્યક્તિ મિથુન રાશિનો હશે તે પોતાના હૃદયમાં તમારો દુશ્મન બનશે અને એક સમયે તમને એટલો દગો આપશે કે તમે સ્વસ્થ થઈ શકશો નહીં. તમને લાંબા સમય સુધી લાગશે કે તે વ્યક્તિ તમારો છે, પણ તે તમારા પર એવો પ્રહાર કરશે કે તું ક્યારે ઉઠી શકશે નહીં. એ તને એવી રીતે દગો આપશે, તો થોડું સાવધાન રહેજે. હવે આગળની વ્યક્તિ તરફ આગળ વધજે. એ પહેલા મિત્રો, મારી વાત ખૂબ ધ્યાનથી સાંભળ. મિત્રો, આ દેશદ્રોહી હંમેશા તારા જ ઘરની થાળીમાં ખાવાનું ખાય છે. હા, આ દેશદ્રોહી તમારા ઘરમાં બેસીને ખોરાક ખાય છે, તમારા ઘરનું મીઠું ખાય છે અને પછી તમારી સાથે પણ મીઠું વહેંચે છે. તમારા સંબંધી મિત્રો, હા, જે તમારા સંબંધી છે તે જરૂરી નથી કે વાસ્તવમાં તે તમારો પોતાનો હોય. લોકો તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે. તમે દિવસરાત ખૂબ મહેનત કરી છે. છેલ્લા ઘણા વર્ષોથી તમે ભઠ્ઠીમાં સળગી રહ્યા છો, ભઠ્ઠીમાં રસોઈ બનાવી રહ્યા છો, પણ લોકો તમારી મહેનત જોતા નથી.
જ્યારે તમને થોડા પૈસા મળે છે, ત્યારે ફક્ત તમારા પરિવારના સભ્યો જ ઈર્ષ્યા કરે છે કે તેની પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા. તમારા પડોશીઓ અને સંબંધીઓ પણ તેની ઈર્ષ્યા કરે છે, જુઓ તેની પાસે આટલા પૈસા છે, તમારી પાસે તેના પર કેસ પણ થાય છે, પણ તે લોકો કેમ નથી સમજતા કે તમે આ પૈસા માટે કેટલી મહેનત કરી છે, તમે કેટલો પરસેવો પાડ્યો છે, તમે તમારા સુખ અને શાંતિનું બલિદાન આપ્યું છે, ત્યારે જ તમે આ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તે લોકો આ જાણતા નથી, તેઓ ફક્ત તમારી પ્રગતિ જુએ છે અને પછી જ્યારે તેઓ તમારી પ્રગતિ જુએ છે, જ્યારે તેઓ તમારા પર ઈર્ષ્યા કરે છે અને ઈર્ષ્યાથી તેઓ તમારા પર કાળો જાદુ કરાવે છે, તેઓ તમારા પર કાળો જાદુ કરાવે છે અને તમને પણ નીચે લાવવા માંગે છે. જેમ મેં તમને કહ્યું હતું, તે એક સ્ત્રી છે અને બે પુરુષો, પણ સ્ત્રી સૌથી ખતરનાક છે. હા, તમારા જીવનમાં સૌથી મોટી દુશ્મન સ્ત્રી પોતે છે. અને તે સ્ત્રી એટલી ચાલાક છે, મિત્રો, કે તે હમણાં તમારી સામે ઊભી હશે પણ તમને તેની વાસ્તવિકતા ખબર નહીં પડે. હા, મિત્રો, તે ખૂબ જ ખતરનાક હશે, તેણીએ તમને સંપૂર્ણપણે કાબૂમાં રાખ્યા છે, ભલે તે ગમે તેટલું ખોટું કરે, તમે તેના પર શંકા કરી શકશો નહીં. જો હું તમને તેના ચહેરાનું નામ કહીશ, તો પણ તમે મને ખોટો કહેશો અને તમે તેના પર શંકા નહીં કરો, ઉલટાનું તમે કહેશો કે હું ખોટો છું, કારણ કે તેણે કરેલું વાશીકરણ એટલું ખતરનાક છે કે જો તે તમારી સામે છરી લઈને તમારી પીઠમાં કે પેટમાં ઘૂસવાનું શરૂ કરે તો પણ તમે તેને રોકી શકશો નહીં, કારણ કે તમે તેના પર આંધળો વિશ્વાસ કરો છો. હા મિત્રો, તેણે તમને એવી રીતે નિયંત્રિત કર્યા છે કે તે ગમે તેટલો ગંદો કામ કરે, તમે ફક્ત તેના પર જ વિશ્વાસ કરશો. તમે તમારી આસપાસ કેટલાક લોકોને જોયા હશે જે કોઈ વ્યક્તિ, કોઈ માણસના નિયંત્રણમાં હોય છે. જો તે કોઈ સ્ત્રીના નિયંત્રણમાં હશે, તો તે તેના પગલે ચાલશે, ગંદા કામ કરશે, તેના પરિવારને નુકસાન પહોંચાડશે. તે જાણે છે કે તે ખોટું છે, છતાં તે તે કરશે. બધા તેને સમજાવવાનો પ્રયાસ કરશે, તેના પરિવારના સભ્યો, તેના મિત્રો તેને સમજાવવાનો પ્રયાસ કરશે, પણ છતાં તે સમજી શકશે નહીં. તે બધાનો દુશ્મન બની જશે, તે બધાને ખરાબ બનાવશે, પણ તે ક્યારે તે સ્ત્રી સાથેનો સંબંધ તોડી શકશે નહીં, કારણ કે તે તેના નિયંત્રણમાં છે. તે ઈચ્છે તો પણ કંઈ કરી શકતો નથી, તેને ખબર નથી કે શું સારું છે કે શું ખરાબ. મિત્રો, તો તમારા જીવનમાં પણ આવી સ્ત્રી છે, મિત્ર. હા, જે સ્ત્રીના નિયંત્રણમાં તમે છો તેના નિયંત્રણમાંથી બહાર આવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે જ તમારી પ્રગતિ રોકી રહી છે.
તમને આગળ વધતા અટકાવી રહી છે, તમારા પરિવારમાં ભાગલા પાડી રહી છે, તમારા પરિવારમાં ઝઘડાઓનું કારણ બની રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તે સ્ત્રીનું નામ તુલા રાશિના અર અક્ષરથી શરૂ થાય છે. હા મિત્રો, જો તુલા રાશિના અર અક્ષરવાળી સ્ત્રી તમારી આસપાસ હોય તો થોડી સાવધાની રાખો. એ જરૂરી નથી કે તુલા રાશિની સ્ત્રી તમારા ઘરમાં હોય કે તમારા પરિવારમાં હોય કે તમારા સંબંધીઓમાં હોય, તે ગમે ત્યાં હોઈ શકે છે. તે તમને ઓળખી શકે છે, તે તમે જ્યાં કામ કરો છો ત્યાં પણ હોઈ શકે છે. તેથી તમારે થોડા સાવધ મિત્રો બનવું પડશે. તેના પર સરળતાથી વિશ્વાસ ન કરો. હું તમને છેલ્લી વાર સમજાવી રહ્યો છું મિત્રો, દુનિયા દિવસેને દિવસે પડી રહી છે, તે મર્યાદા ઓળંગી રહી છે. આજે મિત્રો, એક મિત્ર પાંચ રૂપિયા માટે તેના મિત્રને મારી નાખે છે. આજે એક પુત્ર ફક્ત થોડા રૂપિયા એક હજાર માટે તેના પિતાને આ દુનિયામાંથી દૂર કરી રહ્યો છે. આજે એક પત્ની પોતાના ભિખારી પ્રેમી માટે પોતાના પતિને મારી નાખી રહી છે. આજે પણ એક માતા, હા, આજે એક માતા પોતાના પુત્રને પોતાના પ્રેમી માટે આ દુનિયામાંથી દૂર કરાવી રહી છે. દુનિયા એટલી ક્રૂર બની ગઈ છે. મિત્રો, જો તમે ક્યારે ફ્રી હોવ તો તમારા ઘરે આવતા અખબાર વાંચવાનું શરૂ કરો. જ્યારે તમે ઘરે અખબાર વાંચશો ત્યારે તમને દરરોજ આવી દસ બાબતો વિશે જાણવા મળશે. ક્યારેક કોઈ પોતાના ભાઈને મારી રહ્યું છે, ક્યારેક પોતાની બહેનને, અને ક્યારેક કોઈ બહેન પોતાના ભાઈને મારી રહી છે. મિત્રો, તમે વિચારવા માટે મજબૂર થઈ જશો અને તમે તમારી આસપાસના લોકો પર વિશ્વાસ કરી શકશો નહીં. પણ મિત્રો, તમારે વિશ્વાસ કરવો પડશે. જુઓ, એ જરૂરી નથી કે દરેક વ્યક્તિ દેશદ્રોહી હોય, એ જરૂરી નથી કે આપણી આસપાસના લોકો પણ જેમના પર આપણે વિશ્વાસ કરીએ છીએ તમે વિશ્વાસપાત્ર નથી. જુઓ, તમારે જ્ઞાની બનવું પડશે, મૂર્ખ નહીં. જ્ઞાની વ્યક્તિ એ છે જે જ્ઞાન બતાવે છે. બધા પર વિશ્વાસ કરો, પણ કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો, પોતાના પર પણ નહીં. હા, આપણે પોતાના પર આંધળો વિશ્વાસ ન રાખવો જોઈએ કે આપણે આંખે પાટા બાંધેલા છીએ અને આપણે બધા પર વિશ્વાસ કરી રહ્યા છીએ. આપણે આવું ન કરવું જોઈએ. વિશ્વાસ કરો પણ આંધળો વિશ્વાસ ન કરો. આજકાલ લોકો આંધળો વિશ્વાસ કરે છે અને પછી તેમને નુકસાન થાય છે. મિત્રો, જો તેમની સાથે કંઈક ખોટું થાય છે તો તમારે આવું ન કરવું જોઈએ. હવે ચાલો તે છેલ્લા દેશદ્રોહી તરફ આગળ વધીએ. હા, ચાલો તે છેલ્લા દેશદ્રોહીના નામ તરફ આગળ વધીએ. તે કોણ છે? મિત્રો, તે તમારી પોતાની રાશિનો છે. હા મિત્રો, તે તમારી પોતાની રાશિનો દેશદ્રોહી છે. જો તમારા ઘરમાં કોઈ મિત્ર, સંબંધી કે તમારી રાશિનો વ્યક્તિ હોય તો તમારે થોડું સાવધ રહેવું પડશે. મિત્રો, તે વ્યક્તિ તમારા માટે મોટો વિશ્વાસઘાતી છે. તંત્રમંત્ર તો નાની વાત છે. મિત્રો, આવા પણ દેશદ્રોહી હોય છે. મિત્રો, તમારા જીવનમાં જે લોકો તમારા માથાના વાળ કાપીને તેના પર કાળો જાદુ કરે છે, તમારા અંડરવેર જેવા કે તમારા વેસ્ટ કે ચડ્ડી, તેઓ તેને ચોરી શકે છે અને તેના પર પણ કાળો જાદુ કરી શકે છે અને એટલો ખતરનાક કાળો જાદુ હશે કે તમે મિત્રો પથારી પર પડ્યા રહેશો, ન તો તમે મરી શકશો અને ન તો તમે સાજા થશો, તમે ફક્ત પથારી પર પડ્યા રહેશો. આજકાલ લોકો આવા ખતરનાક કાળો જાદુ કરે છે. આવી સ્થિતિમાં તમારે આ લોકોથી સાવધાન રહેવું પડશે. હવે આ લોકોથી દૂર રહો. કેવી રીતે? કારણ કે આ લોકો બીજાઓને રોજ કોઈને કોઈ ખોટું કામ કરાવશે. મિત્રો, આ લોકો પોતાના કૃત્યો બંધ નહીં કરે. હવે કોણ મોઢા પર માસ્ક લગાવીને બેઠું છે આપણે બધા સમજી શકીશું નહીં. હવે તમારા ઘરમાં એક વ્યક્તિ છે, તે વાસ્તવમાં તમારો દુશ્મન હોઈ શકે છે પણ તમારો પોતાનો હોવાનો ડોળ કરે છે. તો શું આપણી આંખો એવી હશે કે આપણે તેનો અસલી ચહેરો જોઈ શકીશું? બિલકુલ નહીં. તો જુઓ, તેમનાથી બચવાનો એક જ મૂળ મંત્ર છે અને તે છે મિત્રો, કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો, કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. અને બીજી વાત હે, હંમેશા તમારા ભગવાનને યાદ રાખો અને હું તમને જે ઉપાય કહું છું તે કરો. હા, તે કરો, પછી ભલે દુશ્મન તમને ગમે તેટલો ખતરનાક જાદુ કે તંત્રમંત્ર કરાવે. જો કોઈ દુશ્મન તમને છેતરપિંડી દ્વારા કંઈક કરે તો તે તમને દુશ્મનથી પણ બચાવશે. તમે કોઈ પણ ખોટા કાર્યોથી પણ બચી જશો. હનુમાનજી હંમેશા તમારું રક્ષણ કરશે. મિત્રો, હનુમાનજીના મંદિરમાં જાઓ, હનુમાનજીને આખું નારિયેળ અર્પણ કરો અને ત્યાં બેસીને ચાલીસ વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજી સાથે થોડી વાર બેસીને વાતો કરો. તમારા જીવનના ગમે તેટલા દુઃખ અને પીડા હોય તે બધા હનુમાનજીને કહો. આ પછી જ્યારે તમે પાછા ફરો ત્યારે તમારા હાથમાં હનુમાનજીના પગનું થોડું સિંદૂર લો. તમારા હાથમાં થોડું સિંદૂર લો, તે સિંદૂર લો અને તેને કાગળ પર મૂકો. એક નાનો કાગળ લો અને તેના પર લગાવો, તેના પર ઘસો અને પછી તે સિંદૂર તમારી પાસે રાખો. જો તમારી પાસે હનુમાનજીના પગનું સિંદૂર છે તો તેને હંમેશા તમારા પર્સમાં સુરક્ષિત રાખો. તો સમજો કે તમે હંમેશા હનુમાનજીના રક્ષણમાં રહેશો અને તમારે ક્યારે કોઈ દુશ્મનથી ડરવાની જરૂર રહેશે નહીં. અને હા, હનુમાનજીના મંત્રોથી બનેલો કાળો દોરો તમારા ગળામાં પહેરો. જો તમે ઈચ્છો તો તમે કોઈ પણ હનુમાન મંદિરમાં જઈ શકો છો અને ત્યાંના પૂજારીને તમારા માટે દોરો બનાવવાનું કહી શકો છો. પછી પૂજારી તમારા માટે દોરો બનાવશે અને તમારે તે દોરો હંમેશા તમારા ગળામાં પહેરવો જોઈએ. આ તમને હંમેશા દુશ્મનોથી બચાવશે, કોઈ તમને સ્પર્શી શકશે નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જો તમને